તમારા ઘરની અંદર સુખ, શાંતિ અને તમારી સમૃદ્ધિ છે ને, તમારું ઘરનું જે આંતરિક સુખ છે ને, એ આપણા પરિવારની અંદર અને આપણા ઘરની અંદર ખોવાયું છે ને આપણે જગતના ચોરની અંદર ગોતવા નીકળ્યા છીએ. આ તકલીફ અહીંયા થાય છે. પછી પરિવારનો પ્રથમ સ્નેહ મિલન સમારોહની અંદર ઉપસ્થિત મંચસ્થ વ્હાઇટ મિલિટરી ફોજ માતાઓ અને આટલી મોટી વિશાળ સંખ્યાની અંદર આ હોલની અંદર ખૂબ આવવાનું થયું છે અને તેમ છતાંય એક ખૂણો બાકી નથી. અતઃથી ઇતિ સુધી આપની ઉપસ્થિતિ છે, ત્યારે આપ સૌના હૃદયમાં બિરાજમાન ભગવાન શ્રી રામ અને મા ભગવતીને મારા સત સત વંદન. સૌથી પહેલાં આપણી વાતની શરૂઆત કરીએ ને, તો હું એક નાનકડી એવી એક્સરસાઇઝથી તમને શરૂઆત કરાવું. કોના બંને હાથ ઊંચા થાય? બધાના થાય છે ને? બંને હાથ બધા ઊંચા કરો, મંચસ્થ મહેમાનો નીચે બધા જ થઈ ગયા. હવે હું તમને કહું ને એવી રીતે બંને હાથ કરે. હવે એ બંને હાથ પાછળની સાઈડ જવા દો, આ પંજો છે ને એની પાછળ જવા દો. ગયો બધા જ નો? હા હા, પછી તમારી પીઠ પર જવા દો અને ત્રણ વખત થપથપાવો. વન, ટુ અને થ્રી. અરે વાહ, thank you, thank you, thank you so much. આ એટલા માટે, આ ભાવ મારો હતો, હાથ તમારા હતા. આ એટલા માટે કે આજે ખૂબ બાર વરસાદનું વાતાવરણ છે, આપણે ક્યાં દૂર દૂરથી રહીએ છીએ, તેમ છતાંય આજે પ્રથમ આપણે સ્નેહ મિલનમાં મળવા જઈ રહ્યા છીએ અને ઘણાને બ્લેક ગોગલ્સ લગાવવા પડ્યા છે અને તેમ છતાંય અહીંયા ઉપસ્થિત રહ્યા છો ને, એટલા માટે તમારી ઉપસ્થિતિ માટે તમારી એક શાબાશી છે. મને ગમ્યું તમે તમારા ને તમારા માટે તાલી પાડીને એ વાત. પછી આપણે શરૂઆત કરીએ ત્યારે અમારે કન્ફ્યુશિયસ નામના એક સરસ મજાના તત્વચિંતક થઈ ગયા. મારે એમને યાદ કરવા છે. એ હંમેશા એવું કહેતા, if you listen you forget. તમે માત્ર સાંભળશો તો તમે ભૂલી જશો. If you write you remember. તમે લખી રાખશો, ક્યાંક કોઈક બોલતું હોય, આપણે કંઈક સાંભળ્યું હોય, એ તમે ક્યાંક લખી રાખશો તો તમે યાદ રાખશો. But if you do you know it. પણ તમે એને સમજશો, તમે એને સાંભળવાની કોશિશ કરશો અને તમારા જીવનની અંદર ઉતારશો, તમે એનું અનુકરણ કરશો તો ચોક્કસ તમારામાં પરિવર્તન આવશે, આવશે ને આવશે. પરિવર્તન છે એ આપણા સંસારનો નિયમ છે ને. પહેલાંના સમયમાં બળદ ગાડા હતા, હવે આપણે ફોર વ્હીલો આવી ગઈ. પહેલાંના સમયમાં આપણે નદીએ પાણી જવા ભરવું પાણી ભરવું હોય તો આપણે નદીએ બેડું લઈને જવું પડતું. આજે આપણે નળ ખોલીએ ત્યાં આવી ગયું. પહેલાંના સમયમાં ગવર્મેન્ટ શાળાની અંદર જ આપણે ભણ્યા છીએ. આજે અત્ય આધુનિક એવી હાઈ પ્રોફાઇલ, હાઈ ટેકનોલોજીવાળી સ્કૂલો આવી ગઈ.
પહેલાંના સમયમાં ચલો આપણે પહેરવેશમાં બદલાવ કર્યો, આ પરિવર્તન આપણા બધામાં આવ્યું, પણ આપણા ઘરનો ગોળો હોય ને એને આપણે એક વર્ષે દોઢ વર્ષે બદલી નાખતા હોઈએ ને. આપણે જે મોબાઈલ વાપરીએ છીએ એને ખબર છે કે છ આઠ મહિને એક વર્ષ દિવસે મોબાઈલની અંદર સોફ્ટવેર અપડેટની જરૂર આવે ત્યારે એને અપડેટ કરીએ છીએ. પણ આ બધામાં પરિવર્તન આવ્યું, પણ આપણા અંદર બહારથી આવ્યું આ પરિવર્તન આપણી અંદરથી હજી નથી આવ્યું. આવ્યું છે? તમે મને વરાછામાં મૂકો તોય ભલે ને વેસુમાં મૂકો તોય ભલે, આપણે હતા એ નહીં. આપણે અમરેલીમાં હોય તોય ભલે ને અમેરિકામાં હોય તોય ભલે, આપણે હતા એ ના ઈ. આપણામાં પરિવર્તન આવે, આપણા વિચારમાં પરિવર્તન આવે, આપણા વ્યવહારમાં પરિવર્તન આવે, આપણી વાણીમાં પરિવર્તન આવે અને કોઈને જોઈને આપણને દયા ભાવ ઉપજાવે એવા માત્ર એવા એક ઉદ્દેશથી આ પરિવારનું એક સરસ મજાનું સ્નેહ મિલન તમારી વચ્ચે આ આયોજક સમિતિએ મૂક્યું છે. ત્યારે આ મંચ ઉપરથી ત્રણ વ્યક્તિને વંદન કરવા છે મારે. સૌથી પહેલા વંદન કે મંચ ઉપર બિરાજમાન દરેક વડીલો કે જેના સંસ્કાર થકી આજે આપણે ઉજળા છીએ. બીજા વંદન એ માટેના કે માતાઓ કે જેમણે આપણને પારણે ઝુલાવ્યા ત્યાંથી લઈને આપણે એને એમ કહી દઈએ કે માતું અભણ છો બોલમાં, એ સાંભળી લેનારી સ્ત્રી આપણી જનેતા, એને મારે વંદન કરવા છે. અને ત્રીજા વંદન આજની આયોજક સમિતિ કમિટીને કે દરેક દિવસ એણે એવું વિચાર્યું છે કે મારો પરિવાર ભેગો થાય, અને મારા ખ્યાલ મુજબ કદાચ આજે ઓગણત્રીસ ગામ ભેગા છે. મેં આ વર્ષની અંદર લગભગ અઢાર સ્નેહમિલન કર્યા, આમાંથી આ એક પહેલું મારા માટે સ્નેહમિલન છે કે આટલા મોટા અલગ અલગ ગામમાંથી તમે અહીંયા ઉપસ્થિત થયા છો અને તેમ છતાંય તે આટલી બધી નીરવ શાંતિની અંદર તમે સરસ મજાના બેઠા છો ને સાંભળો છો. એક વખત એ માટે તાલી પાડો કે આયોજક સમિતિ રાત દિવસ સૂતી નથી, અને એમાંય ગઈકાલની રાત હતી ને એની અંદર તો આખે આખું રિહર્સલ આવ્યું હશે, આમ બેસાડશું, આમ કરશું, કોઈની અગવડતા થશે, કોઈની સગવડતા થશે. અને આજના દિવસે કદાચ અહીંયા મંચ ઉપરથી કે તમારા નામની અંદર ક્યાંક અગવડતા રહી ગઈ હોય, તમારી સગવડતા ન સચવાણી હોય, તો આ કોનો પરિવાર છે? આપણો ને? હા, આપણું હોય ને ત્યાં માન અપમાનની ચિંતા ન હોય. આજનો મારે મુખ્ય વિષય એવો કંઈક છે કે વિષ્ણુ પુરાણ કોણે સાંભળ્યું છે? કથા છે, પણ કથાની સાથે આજની કહાનીઓ છે મારી મારી પાસે. વિષ્ણુ પુરાણ કોણે સાંભળ્યું છે? કોઈ નહીં. વિષ્ણુ પુરાણની અંદર સમુદ્ર મંથનની કથા આવે છે, હા કે ના? હા. તો હવે તમને હું એક સવાલ પૂછું છું, એના માટે મારી પાસે સરપ્રાઈઝ ગિફ્ટ છે, બરાબર? હવે આ કથા જેણે સાંભળી હોય અથવા તો સમુદ્ર મંથનની વાત જેણે સાંભળી હોય એ લોકોએ મને જવાબ આપવાનો, એ હાથ ઊંચો કરીને. સમૂહમાં બિલકુલ નહીં બોલતા, કારણ કે સમૂહમાં મારી પાસે ગિફ્ટ વિતરણ ન થાય.
સમુદ્ર મંથનની કથાની અંદર સમુદ્રની અંદર જ્યારે દેવો અને દૈત્યો સમુદ્ર વલોવતા હતા, એક આ બાજુ લઈ જાય ને એક આ બાજુ લઈ જાય, સમુદ્રનું વલોવાત ચાલતો હતો, એની અંદરથી કેટલા પદાર્થો અથવા તો કેટલા રત્નો બહાર નીકળ્યા? Raise your hand if you have answer. આપ દાદા, આપને પણ મારો સવાલ છે કે સમુદ્ર મંથનની અંદરથી કેટલા રત્નો અથવા તો કેટલા પદાર્થો બહાર નીકળ્યા હતા? તો પછી મારો વિષય કદાચ મને એવું લાગે છે કે અહીં યોગ્ય સ્થાને છે, તો એના માટે મારી પાસે જે પુસ્તકની ગિફ્ટ છે એ રહેશે મારી પાસે. ચલો હું તમને આન્સર આપું એનો. ચૌદ રત્નો હતા, ચૌદ પદાર્થો હતા. ઘણાને એવું છે કે તો મને ખબર હતી તેર પછી તો ચૌદ આવે જ, જેમ ચૌદ કોટી બ્રહ્માંડ હોય ને એમ. એની અંદરથી સૌથી પહેલું નીકળ્યું હતું હળાહળ, એની અંદરથી સૌથી પહેલું નીકળ્યું હતું હળાહળ ઝેર, અને સૌથી છેલ્લું નીકળ્યું હતું અમૃત. તો આપણા જીવનની અંદર પણ ઝેરથી લઈને અમૃત સુધીની યાત્રા એટલે આપણા મનનું મનોમંથન. અને એ શરૂઆત કરું એ પહેલાં એક નાનકડી મજાની વાર્તા કહીશ કે એક વૃદ્ધ બા હતા, વર્ષો પહેલાં અંધારિયો યુગ હતો, અને બા હતા એ દરજીનું કામ કરતા હતા. એક વખત રાત્રે એ ગામની અંદર, ગામની ચોકની અંદર અંજવાળું હતું અને ત્યાં વાંકા વાંકા કંઈક ગોતતા હતા. ગામના યુવાનો ત્યાંથી પસાર થયા. એણે પૂછ્યું કે બા શું શોધો છો? એટલે બાએ કહ્યું કે મારી સોય ખોવાઈ ગઈ છે. એટલે યુવાનોએ કહ્યું અમે મદદરૂપ થઈએ. એટલે બા કે સારી વાત છે, મારે તો હું તો વૃદ્ધાવસ્થા આવી ગઈ છે મારી, અને વાળવામાં તકલીફ છે, સરસ વાત છે, તમે મને શોધવામાં મદદરૂપ થાવ. ખૂબ પાંચ દસ મિનિટ બધાએ પ્રયત્ન કર્યા પણ ક્યાંય સોય મળી નહીં. એટલે બાને ફરીથી પેલા યુવાનોએ પૂછ્યું કે તમને એક્ઝેક્ટ ખબર છે ક્યાં ખોવાણી છે એમ? એટલે બા કે હા. તો કે તો તમે એક્ઝેક્ટ આપો ને તો ખબર પડે કે આપણને એ જ જગ્યા ઉપર શોધવાની. એટલે બાને પૂછ્યું તો બા કે મારી ઝૂંપડી છે ને એની અંદર ખોવાણી છે. તો પહેલાં લોકો તો હસવા માંડ્યા કે ભાઈ બા તમારી ઝૂંપડીમાં સોય ખોવાણી તો તમે અહીંયા ગામના ચોકમાં કેમ ગોતો છો? એટલે બા કહે કે અહીંયા અંજવાળું છે ને એટલે અહીંયા અંજવાળું છે એટલે કે હું ગોતું છું. તો ઓલા બધા દાદા એટલે જે બધા યુવાનો હતા એણે એવું કીધું કે બા તો તમે મૂર્ખ કહેવાઓ, અંજવાળું હોય એની અંદર ન મળે, કદાચ અહીંયા સૂર્યનારાયણ બપોરના મધ્યાહનના તપતા હોય ને તોય અહીંયા તમારી સોવાઈ નથી, સોય નથી ખોવાણી, એટલે તમને અહીંયા નહીં મળે, તમારી જ્યાં ખોવાણી છે ને ત્યાં જ તમને મળશે. તો એ બાએ એવું કીધું કે તો તો હું એક મૂર્ખી ન કહેવાવ, મારી સાથે ઘણા બધા લોકો મૂર્ખ્યા કહેવાય. એટલે કે કેમ? એના ઘર જેમ સોય ઘરની અંદર ખોવાણી છે ને તમે બહાર ગોતો છો, એવી રીતે તમારા ઘરની અંદર સુખ શાંતિ અને તમારી સમૃદ્ધિ છે ને, તમારું ઘરનું જે આંતરિક સુખ છે ને એ આપણા પરિવારની અંદર અને આપણા ઘરની અંદર ખોવાયું છે ને આપણે જગતના ચોકની અંદર ગોતવા નીકળ્યા છીએ. આ તકલીફ અહીંયા થાય છે.
પછી આપણને બહારથી એમ એમ લાગે કે પ્રકાશ હશે અહીંયા ગોતીએ, પણ ત્યાં કાંઈ છે નહીં, ત્યાં ક્ષણિક સુખ મળે. પણ જે સાચું સુખ આપણા પરિવારની અંદર, આપણા કુટુંબની અંદર, આપણા બે પાંચ જે પ્રિયજનો છે એની વચ્ચે હોય, એવું સુખ આ દુનિયાની અંદર ક્યાંય પણ એક પણ ખૂણામાં નથી. પાછા આપણે આવીએ વિષ્ણુ પુરાણની અંદર ખૂબ મજાની કથા છે સમુદ્ર મંથન. અને સમુદ્ર મંથનને હું મારી દ્રષ્ટિએ મનોમંથન જેવું રાખું છું. જેમ સમુદ્ર મંથનની અંદર કેમ દેવો અને દાનવો અને દૈત્યો, દેવો અને દાનવો હતા, એની જેમ આપણા મનની અંદર સકારાત્મક અને નકારાત્મક વિચારો છે. આપણે અહીંથી કૂદકો મારવો હોય ને તો પહેલો વિચાર આવે કે મારી જાઓ, પાછો બીજો વિચાર આવે કે ના ના પગ ભાંગશે, નથી મારવો. થાય છે ને ઘણી વખત કોઈ પણ કામની આપણે શરૂઆત કરીએ ને એટલે બે વિચાર આપણા મગજની અંદર આવે, એક સારો આવે ને એક નબળો આવે. સૌથી પહેલું એની અંદરથી જે ચૌદ પદાર્થો નીકળ્યા હતા ને એ આપણને જીવન જીવવાની કળા શીખવે છે. જો તમે વિદ્યાર્થી હોય તોય ભલે, જો તમે આદર્શ ગૃહિણી હોય તોય ભલે, આદર્શ માતા હોય તોય ભલે, આદર્શ ઉદ્યોગપતિ હોય તોય ભલે, કે પછી આદર્શ પરિવારના મોભી હોય તોય ભલે, આ ચૌદ રત્નોની કથા છે ને એ ખૂબ મજાની તમને કહાની, તમને એની જે વાર્તાઓની અંદરના જે પ્રાસંગિક છે ને એ તમને મજાનું શીખવે છે. સૌથી પહેલું હતું હળાહળ ઝેર. ઝેર છે એ જીવનની અંદર નકારાત્મકતાનું પ્રતીક છે. ઘણી વખત કોઈ સ્થળ હોય ત્યાં તમે જાઓ ને તોય તમને ખરાબ વિચારો આવે. ઘણી વખત કોઈ તમે માણસની બાજુમાં બેસો ને તોય તમને નકારાત્મક વિચારો આવ્યા કરે. અને એ નકારાત્મકની અંદર આપણે આજની તમે કંકોત્રી જોઈ, આપણું જે સ્નેહમિલનનું કાર્ડ છે એ તમે જોયું? હા કે ના? ધ્યાનથી જોયું? એમાં જે પહેલું પેજ છે, સૌથી પહેલું પેજ, એમાં કયા બે મહાનુભાવોના ફોટા છે? ડાબી બાજુ સરદાર વલ્લભભાઈ પટેલ ઊભા છે અને જમણી બાજુ સ્વામી વિવેકાનંદ ઊભા છે ને. સ્વામી વિવેકાનંદ એવું કહે છે કે તમે કોઈ પણ કાર્યની શરૂઆત કરશો ને એટલે હંમેશા આ દુનિયા તમારો વિરોધ કરશે, તમારી ઉપર હસવાનું ચાલુ કરશે, અને જો તમે એમાં સફળ ગયા તો શું કરશે? તમારી માટે ફટાકડાએ ફોડશે. તમે કોઈ પણ કાર્યની શરૂઆત કરો ત્યાંથી તમે પરિણામ આવે ને ત્યાં સુધીમાં આ સમાજ છે તમારી ઉપર હસશે અને છેલ્લે તમને કોંગ્રેચ્યુલેશન્સ કહેવાય આવશે. તમે શફીન હસન ઓળખો છો? સૌથી યંગેસ્ટ અને સૌથી નાની ઉંમરનો, એકવીસ વર્ષની ઉંમરે યુપીએસસી એક્ઝામ પાસ કરીને આપણા ભારતની અંદર એ ભાવનગરનો, આપણા ગુજરાતની અંદર એ આઈપીએસ અધિકારી બન્યો છે. એ વ્યક્તિએ એવું કીધું હતું કે જ્યારે હું સત્તર અઢાર વર્ષનો હતો અને ત્યારે હું યુપીએસસીની તૈયારી કરતો હતો ત્યારે આખા ગામે મને એવું કીધું હતું કે તું મધ્યમ પરિવારમાંથી આવે છે એટલે તારે ભણવું જોઈએ, કોઈ નોકરી કરવી જોઈએ અને પરિવારને મદદરૂપ થવું જોઈએ, તારા યુપીએસસીના ધંધા ન કરાય ને એની અંદરથી કોઈ પાસ થતું નથી. અને આવા નવા વ્યક્તિઓ હતા, એ વ્યક્તિને અંદરથી સેલ્ફ મોટિવેશન મળ્યું કે આ લોકોએ મને એમ કીધું છે ને કે કોઈ પાસ નથી થતું એટલે મારે પાસ કરીને જ બતાવવું છે. અને એ વ્યક્તિ યુપીએસસીની અંદર આપણા ભાવનગરનું નાનું એવું એ ગામ અને ખેડૂતનો દીકરો શફીન હસન પાસ કરે છે અને એ લોકો તેના ઘરે જઈને સૌથી પહેલાં ફટાકડા ફોડે છે.
નકારાત્મક આપણને કોઈ એમ કહે ને કે તું આ નહીં કરી શકે, you can't do it, then you do it. કોક એમ કહે કે નહીં થાય, એટલે ત્યારે કરી બતાવીને મજાની મજા જે છે ને એ અલગ મજા છે. તું આવશે, પણ આપણે એને ધકેલીને આગળ વધવાનું છે. એના પછી જે બીજો પદાર્થ નીકળ્યો હતો એનું નામ છે કામધેનુ ગાય. ગાય શું આપે? દૂધ આપે. એની મુખ્ય પ્રોડક્ટ છે દૂધ. અને દૂધ આપણે એવું કહીએ છીએ કે સૌથી શ્રેષ્ઠ કહેવાય. અને ગાયનું દૂધ હોય ને એ સૌથી ગુણવત્તામાં પણ સારું કહેવાય. અને ગાયનું દૂધ છે એ વિચારોની શુદ્ધતાની સાથે મેચ થાય છે. ગાયના દૂધમાં જે શુદ્ધતા છે ને એવું તમને આ કથા એવું શીખવે છે, આ પરિબળ એવું શીખવે છે કે આપણા વિચારો છે ને એની અંદર પણ શુદ્ધતા હોવી જોઈએ. કેટલા લોકો એવા છે કે જેના ઘરની અંદર પાણી આવે છે અથવા તો ગોળામાં તમે પાણી ભરો છો તો એ કોઈને કોઈ રીતે ગળાઈને આવે છે. કેટલા લોકોના ઘર એવા છે કે ક્યાંક ને ક્યાંક તમે પાણી ઉકાળો છો, ફિલ્ટર કરો છો, ગાળો છો, અથવા તો કેંગેન વોટર હવે તો આવી ગયું છે આપણું, એનાથી અધર અદ્યતન ટેકનોલોજીનું ફિલ્ટર. કેટલા લોકોને ત્યાં પાણી ગળાય છે? Raise your hand. ગળાતું જ હોય આમાં, પણ ઘણા નક્કી કરીને આવે બહારથી આપણે હાથ ઊંચો નથી જ કરવો તો પછી ન ગળાય. હવે તમે પાણી એટલા માટે ગાળીને પીવો છો કે એ દૂષિત પાણીથી આપણું શરીર છે એ દૂષિત ન થાય, એ રોગિષ્ટ ન થાય એટલા માટે. પણ કોઈ પણ વિચાર જ્યારે મગજની અંદર આવે ત્યારે આપણે એવું વિચારીએ છીએ કે ખરાબ વિચાર મગજની અંદર આવશે તો આપણું મન પણ ખરાબ થશે. આવો વિચાર આવે છે આપણને? વિચારોની હંમેશા શુદ્ધતા હોવી જોઈએ. એના માટે એક નાનકડી એક મારે વાત તમને કરવી છે કે મનને તમે જેવું આપો ને એવું થાય. ફોર્ચ્યુન ફાઇવ હંડ્રેડ એક મેગેઝિન છે કે એની અંદર અનલિમિટેડ પાવર નામનું એક પુસ્તક છે અને એ પુસ્તકની અંદર એક મજાનો પ્રસંગ લખ્યો છે. પ્રસંગ કંઈક એવો છે કે એક અમેરિકાની અંદર એક કેદી હતો અને એની ઉપર એક સંશોધન કરવાનું હતું, એટલા માટે એ વ્યક્તિને મૃત્યુદંડ આપ્યો હતો અને એ વ્યક્તિને ઇલેક્ટ્રિક કરંટથી મારવાનો હતો. અને છેલ્લે એ વ્યક્તિને એવું કીધું કે અમે તને ઇલેક્ટ્રિક કરંટથી નહીં પણ સાપનું તને ઝેર કવડાવવાના છીએ અને ઝેરથી તારું મૃત્યુ થવાનું છે. એટલે પેલા વ્યક્તિને આઠેક સાત આઠ દિવસની વાર હતી, રોજ એને કહેવામાં આવે કે તારું મૃત્યુ ઝેરથી થવાનું છે, તને સાપ કરડાવવામાં આવશે. એટલે એ વ્યક્તિ અંદરથી સતત ડર્યા કરે, એના મનની અંદર એક જ વિચાર જાય કે મારું મૃત્યુ આ લોકો એક પણ રીતે નહીં આપે અને મને સાપ કરડાવીને મારું મૃત્યુ આપશે. એક બે દિવસ, ત્રણ ચાર દિવસ, પાંચ દિવસ, એમ છ દિવસ વીત્યા અને સાતમા દિવસની સવાર પડી એટલે ભાઈને બેસાડ્યો પટાંગણમાં. સામેથી એ જે ટોપલી હતી એની અંદરથી એ મહાભયાનક સાપ હતો એને ખોલ્યો અને એને કહ્યું કે જો તું જોઈ લે સાપ, પણ તને પીડા ન થાય અને તને તકલીફ ન થાય એટલા માટે અમે તારી આંખ ઉપર પટ્ટી બાંધી દઈએ છીએ, પણ એ સાપ છે એ તને કરડશે અને તું ચિંતા ન કર, એક ક્ષણે તું મરી જઈશ. એટલે પેલા વ્યક્તિને મગજથી સતત એવું થઈ જાય, પણ એ થોડીક વાર થાય છે, આંખની પટ્ટી બંધ થઈ જાય છે, એટલે એ જે સાપ બારો નીકળ્યો હોય એને હળવેકથી બંધ કરી દેવામાં આવે ટોપલીમાં, અને એ વ્યક્તિને માત્ર ગ્લુકોઝનું ઇન્જેક્શન ભર્યું હોય અને એના પગ પાસે બે ચાર વખત ટચ કરવામાં આવે છે. એ વ્યક્તિને કાર્ડિયાટ્રિક એટેક આવે છે અને તડફડીને એ વ્યક્તિ ત્યાં ત્યાં મૃત્યુ પામે છે. એ વ્યક્તિનું પોસ્ટમોર્ટમ થાય છે અને પોસ્ટમોર્ટમની અંદર એવું સાબિત થાય છે કે આ વ્યક્તિને કાર્ડિયાટ્રિક એટેક તો આવ્યો હતો, હૃદયનો હુમલો તો આવ્યો હતો, પણ સાથે સાથે એના શરીરની અંદર ઝેર પણ જોવા મળ્યું હતું. આ મગજની તાકાત છે, તમે મગજને જે આપો ને એ શક્ય છે. એટલે જ માટે મેં તમને કીધું કે આ એકે વાતનો ગપ્પો નથી. આ ફોર્ચ્યુન ફાઇવ હંડ્રેડ એટલે વિશ્વની ટોપ સૌથી શ્રેષ્ઠ પાંચસો કંપની હોય અને એમાંથી જે એના એના જે કર્મચારીઓ હોય એને જે બોધપાઠ આપવાનો હોય અને એ જે પુસ્તકો સિલેક્શન કરીને આ એમાંનું એક પુસ્તક છે કે અનલિમિટેડ પાવર. એ વ્યક્તિના શરીરની અંદરથી આ તમને ઝેર નામનું તત્વ મળ્યું એ કેવી રીતે મળે? એના મનની અંદર એણે વિચાર્યું હતું કે આ થશે, મને ઝેર જ આપ્યું છે. એ વ્યક્તિને તમે ગ્લુકોઝનું ઇન્જેક્શન પણ ઇન્જેક્ટ નહોતું કર્યું, તેમ છતાંય તે અસર થઈ. અને બીજી તરફ મીરાબાઈને ઝેરનો કટોલો આપ્યો હતો, પ્યાલો આપ્યો હતો, એ હસતા મુખે પી ગયા હતા. પ્રભુનો પ્રસાદ માનીને એને એવું નહોતું કીધું કે હું જે પીવું છું એ ઝેર છે. એટલા માટે તમારી મારી સમક્ષ ઉદાહરણ છે કે વ્યક્તિને કંઈ નહોતું થયું, એ આપણી જેમ સામાન્ય માણસ જ હતા. પણ તમે મનથી કોઈ નક્કી કરો છો કે આ આમ જ છે તો એ એમ જ હોય અને એમ જ થાય. તમે અહીંયાથી આના છે ને આ law of attraction the secret પુસ્તક છે એક, એનોય નિયમ છે, જે વિચારો નહીં થાય. તમારે આમ તાકાત હોય ને તો આ તમે બહુ શ્રદ્ધાથી વિચારી જોજો કે એક વર્ષની અંદર મારે આંગણે ફોર વ્હીલર બહુ ટોપ મોડલની ગાડી આવે, એના માટે તમારે સતત કટિબદ્ધ રહેવાનું, રોજ પોતાની જાતને એમ કહેવાનું કે જે તે સમયે હું આ ફોર વ્હીલરની અંદર હોઈશ, એ હોવ તમે. કારણ કે law of secret, law of attraction એવું કહે છે કે તમે જેવું વિચારો ને એવું થાય.